પપ્પા આયા, ભાગ આયા.
લે, મને ખબર જ હતી મારો દીકરો ધોર છે. આલે આલે એક ભાગ તારો. અને આમ તો આ બે બોનું હેપી રમજો અને બોનની ધ્યાન રાખજે કે મારા કામે જવાનું છે.
એ આ.
હો, આ રમવા માંડો બટા. હા, રમતું ધ્યાન રમવા માંડો. હો, હા બસ, અને હેપી બે ભાગ ખાજો. હો, હા.
મારા બેટા એની છોડીઓ સામે રમતી હતી, એને ભાગ દીધો, મારા છોકરાને નો આપ્યો.
હા મમ્મી, આપણે ભાગ લાવી ત્યારે એને છોડીને દે, મને ન દીધો અત્યારે ભાગ.
હા, એ વાત હાચી બટા તારી. એ આપણે ભાગ લાવી એટલે એને દેવી, એ આપણને નો આપે.
હા હો મમ્મી.
આમ તો આ ઢીંગો, હું બટા કામે જાઉં છું અને બોનની ધ્યાન રાખજે, ઓલા ગોબરા કાકાની ટાંકે નાવા ન હોય જાય.
હો. એ આ.
અને આલા પૈસા, બોન ભૂખી થાય ને એટલે ભાગ લઈ લીજો બે બોનું.
એ આ ખાના આવો ને ત્યારે કેટલો ભાગ લેતા આવજો.
હો, સફરજન ને એવું બધું લેતા આવીશ. હો, હા રમો.
એ આ.
મારો બેટો આયો ત્યારે ભાગ દેતો જો અને જો ત્યારે પૈસા દેતો જો. બટા તાર ભાગ ખાવો હે?
હા મમ્મી, ભાગ તો ખાવાનો દો ને.
હાલ મારા રે.
હાલો.
તાર બાપા કેટલા પૈસા આપ્યા હે?
વીસ રૂપિયા.
લાય આમ પૈસા.
હો આન મા પપ્પા એ પાસે.
તાર બાપાએ ભલાઈ પાવે પૈસા લાય.
હો આન.
આવ અને ભાગ લાવો અને નીકળા રોડ. હાલો નીકળ નીકળ. હાલ બટા ભાગ. અને આ ભાગ ખૂટી રહે ને એટલે બીજો લઈ આવજો હો.
એ હા મમ્મી.
હાલ હવે.
બોન ચાલી રહી ગયા. હાલ પપ્પા હાથ થઈ જાય. બોન જો પપ્પા જાય હાલીને હાથ થઈ જાય. એ પપ્પા, એ પપ્પા, ઉભા રહો, ઢબુ કાકી મારે હે. બોન પપ્પા મોજ કતરમાં બેહીન વાઈ ગયા. હાલ આપણે ઘરે વાઈ જાય. એ બોન મને ભૂખ લાગી હે. હાલ ઢબુ કાકીને જઈને કઈ ખાવા દે આપણને. વિદ્યામાં બોનને ભૂખ લાગી હે.
હે તાર બોલને ભૂખ લાગી છે?
હા.
તો ઘડીક લઈ જા, મારી મમ્મીને બોલાવું. એ મમ્મી, એ મમ્મી, બહાર નીકળો, આ ઢીંગડીને બોલને ભૂખ લાગી છે.
હું કે
એ ઢીંગડીને બોલને ભૂખ લાગી છે.
તમને બેન હમણે જ કાઢ્યું કા પાછું આવ્યું? નથી ખાવા દેવાનું, નીકળો.
બોન આપણને ઢબુ કાકી નહીં ખાવા દે. હાલ આપણે વાઈ જાય.
મમ્મી, ખાવા દીધું હોત તો એને.
હવે તું ના જેવો થામા.
હાલ હાલ, કે આ તો હે ને ઘરે જવાનું બહુ મોડું થઈ ગયું.
બેર હું હાલી નહીં રાખું, પણ પેટમાં દુખે છે, મને ભૂખ લાગી છે.
કા પણ પેટમાં કેમ દુખે છે? ભૂખ લાગી છે?
હા, ઓલી આખી દુકાને ભાગ લઈ દો મને.
હા, ગાંડીના વચમાં દુકાન આવે છે એટલે માંડ્યું પેટમાં દુખવા. બાના તને હારા આવડે હો.
મને થોડું થોડું પેટમાં દુખે છે.
હે હા, તે કાંઈ વાંધો ને, આમ તો આપણું ઘર છેટું હે, ભૂખ તો મને લાગી છે.
હા
ઓલી દુકાનેથી હે ને થોડોક ભાગ લેતા જવી અને હે ને ખાતા ખાતા જઈશું તા ઘરે આવી જઈશું. હે હાલ હાલ તો
હા, એટલે તેને
આ માલ ઓછો છે અને માલ વાળો મારા જ્ઞાનો આજ આવ્યો નથી. નક્કી મારે દુકાન બંધ કરીને ધોળો થશે. છે એટલો તો ટીંગાડ દઉં.
હાલ, તને શું ગમે આમાં લેવા માંડ. હાલ ફટોફટ
બેરું મને એબીસીડી ગમે છે.
ભાઈ, એક એબીસીડી દે
હાલો
અને કાલે આ લાંબા ભૂંગળા ખા.
લાંબા ભૂંગરા હારા હો પણ બેરું.
તો પછી અને બીજું લેવા માંડ. હાલ ફટોફટ.
બેરું આ Bebi કેવી છે?
આ પેપી ભાઈ, એક પેપી તો લે.
હા
અલા ભલા મને એક ની બે તોડ દઉં. લે
ના ભાઈ, એક કોઈને તું પણ હવે.
આ લે
હા બસ, હાલ એક પેપી. હવે કોણ ખાવો?
બેરું ફોન લઈ દો. હા
હવે કોણ નો ખાવો? એ એક દે કોણ. હાલ તો
લે ભલા મને એક ના બે દઈ દઉં, તારે ખાવો છે બોલ.
બોલ, આને કોણ ખાવો હવે?
બેરું હારો જઈને લીજો.
હાલો
એ હારા જ આવે હવે. જો તો કેવો મસ્તી નો હે.
હારો છે હો બેરું આ ફોન.
તો પછી કેટલા થયા પેલું?
તારા વી થયા મોટા
એ થયા પૈસા હોય તો સારું હો ભલે.
તે તો ખરા ને.
હા લે હાલ.
આ રેડી આય
તને કહું વારીએ ગયા તા ભાઈ, હાલતા હાલતા મને કે ભૂખ લાગી છે, દુકાન આવે છે ને તે મને કે થોડોક ભાગ લઈ દો ને.
તે હજે થોડોક લઈ પચાસ રૂપિયાનો.
ના હવે તો આ ખૂટ છે, તાર ઘરે નહીં પહોંચી દેવી
હા ઈ તારું હાસ હો, તે આ માડીએ ગયા ને કે
તો હાલ હાલ હવે.
હા હાલો.
મારા જ્યાંના આટા મારે છે ને કે વાડીએ જાય છે. શું આ વાડીએ કામ કરશે?
બોલ, પપ્પા હાંજે આવશે તા લગીન આપણને કોણ ખાવા દેશે?
મેરી તને કહો તે પેપર લીધા હે ને?
હા હા
પેપા તો ખાટા મીઠા મસ્તી ના હે હો.
એટલે લીધા છે.
હે ને તું માજી તૈયાર છો આ તું ને એ કેવું એમ?
હા આ ખાવી એ હારું દાવે. હા હા એબીસીડી છે.
એ બી સી ડી લે એલી બેરી, આ બે છોડીઓ આ કેમ રોવે છે?
હા છે ખબર.
એ આયો તો બેટા, કેમ રોવો હો?
ઢબુ કાકી અમને ખાવા નથી
ખાવા ના દીધું તો આયા કેમ બેઠ્યું હો?
હા, અમને મારીને કાઢ્યું મૂક્યું.
હે, મારે કાઢી મૂકી તાર ઢબુ કાકી?
હા
લે બોલ, શું કરું ભાઈ, આને માં નથી ને તે આની ઢબુ કાકી મારીને કાઢી મૂક્યું બોલ.
એટલે તને રોવે હે બચારી.
તો હવે બટા તારા ભાગ ખાવા હે?
હા, અમને બહુ ભૂખ લાગી છે.
ભૂખ લાગી હે?
હા.
તો બેરી બે પડીકા દઈ દે ને આ છોડ્યું ને.
એ હા,
હાલો, આ કોને ખાઈ ગયો હો?
હાલો.
હા, અને હું તમને શું કહું, એ પછી આ ભાગ ખાઈ અને ઘરમાં વહી જાય ગયો હો.
હું એ હા.
આયા તમે હગલા કેટલા પકડવા વાળા નીકળી હે હો.
હો.
આ બેઠ બેઠા છે ને ભાગ ભાઈ ખાઈ લીધો, નકર તમે આ ભાગ લઈને જાશો ને તો તારે ઢબુ કાકી ઈ હો તક લઈ લી છે. હા, આ બે જાવ બે. શું કરું બોલ, આ આને માં નથી કંગડે હે બોલ.
એટલે તને એટલે બાર રોવે હે.
હા હાલ હાલ આપણે હવે.
હાલો.
ડોહા,
આ હું કે ડોશી
ભૂખ લાગી હવે.
ખાવા જવું છે તો હાલ ખાતા આવીને એટલું રૂ નાખતા આવી.
હા હાલો. લે બટા, એકલો એકલો કાના છોડી છોડ્યું ક્યાં?
એ દાદી, એને માર મમ્મીને મારીને કાઢી મેક્યું.
કાઢી મૂકી?
હા, મારીને કાઢી મેકી અને એન પપ્પાએ એને ભાગ દીધો ને તો એન પાસે ભાગા લઈ લીધો અને પૈસા લઈ લીધા.
ડોહા, આવડી આવડી છોડીને કાઢી મૂકી.
બોલ ડોશી, શું ભાવને કરવા જોઈએ? એની માં નથી એટલે એને કંદડે હે.
હાચી વાત ડોહા.
તો હું તને હું કહું, હાલીની આગળ જવું હે.
હું હાલો, પાછા ફાડ દેવા.
આ ડોશી, એ ભાવને બહાર બોલા ખબર પડે.
હું એ ઢબુડી, ઢબુડી, બહાર નીકળ. લે બા, કપાવણી વી આયા હમણાં એક જ નાખીને કપાવણી વી આયા ને ઓલે છોડી કા કાઢી લે. અમારે જ જોઈને હાથ હવાની એની માં નથી એટલે તમે બહુ કંગલો હો. હાલો હું કાકા આમ નીકળ લે.
ડોશી, એને પાથરા પાડી દે, એને જોતી જ નથી. લે લે, આજે હાની થા ડોશીને
વાય છે.
આવતી જ ના આયા પાછી. અમારા કાંઈ જરૂર નથી, હું છોકરાને બીજી ગોતી દઈ. ખસકાય
હાલો ડોહા, ખાઈ લેવી.
હાલ ડોશી.
એના શું કામ રૂ લઈ લો.